Surat એસજીસીસીઆઈ દ્વારા આજથી બાર જાન્યુઆરી દરમિયાન સીટેક્ષ સુરત ઈન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સિટેક્સનું આયોજન કરાયું છે. આ એક્સપોનું ઉદ્ઘાટન GUJRAT પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના ઉપક્રમે આજથી બાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્ષ સુરત ઈન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરાયું છે. The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનારા પ્રદર્શન સીટેક્સ શ્રેણીનું આ અગિયારમું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ્ય સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળે છે. સીટેક્સ એ ખરેખર વિકસિત ભારત બે હજાર સુડતાલીસની દિશામાં એક મહત્વનું ડગલું બની રહેશે, જે ટેક્સટાઇલ ઉત્પાદકતામાં વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગારી નિર્માણ કરવામાં ખૂબ જ મદદરૂપ બની રહેશે. આજે આ એક્સપોનું ઉદ્ઘાટન GUJRAT પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું.
Surat ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એમના અધ્યક્ષ શ્રી વિજયભાઈ મેવાવાળા અને એમની ટીમ દ્વારા જે ચેમ્બરની પરંપરા રહી છે એ મુજબ અગિયારમાં સિટેક્સનું આજે એમણે લોકાર્પણ કર્યું છે. આ એક નવી શરૂઆત છે. નવી ટેકનોલોજી સાથે આ શહેરના અને દક્ષિણ GUJRAT ના ટેક્સટાઇલ સાથે જોડાયેલા વેપારીઓ કંઈક નવું કરે, કંઈક નવી પ્રોડક્ટ કરે, લોકોને સસ્તી મળે એના માટે, લોકોને ટકાઉ મળે એના માટે અને ક્વોલિટી સાથે આ પ્રોડક્શન બને, એમાં ક્વોલિટીમાં ક્વોલિટી સાથે એની કોસ્ટ પણ કંટ્રોલ થાય, વધુમાં વધુ રોજગારી મળે અને વિદેશમાં પણ એને નિકાસ કરી શકાય એવા ક્વોલિટીનો કામ થાય, એના માટે એમણે નવી નવી ટેકનોલોજી સાથે આજે આ એક્સપો એમણે શરૂ કર્યો છે. મને વિશ્વાસ છે કે આની પાછળનો જે હેતુ છે, જે વર્ષોથી થતો આવ્યો છે, આ વખતે પણ અગિયારમાં સીટેક્સ એક્સપોમાં એનો ફળ મળશે, લોકોને એનો ફાયદો થશે, લોકો પોતાની ઇન્ડસ્ટ્રીમાં વેલ્યુ એડિશન માટે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ક્વોલિટી પણ સુધારશે, પોતાનું પ્રોડક્શન પણ વધારશે, પોતાની કોસ્ટ પણ ઓછી કરશે. એના કારણે શહેરને પણ ફાયદો થશે, લોકોને વધુ નવી રોજગારીની તકો ઊભી થશે. ધન્યવાદ.